નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના વડખડ ગામના પુરુષના મોઢા પર પતંગની દોરી ફરી વળતા 35 થી 40 ટાંકા આવ્યા છે. આગામી 14મી જાન્યુઆરીના રોજ ઉત્તરાયણ આવી રહી છે, ત્યારે કેટલાક પતંગ રસિકો અગાઉથી જ પતંગો ચગાવે છે, ત્યારે કેટલાક લોકો કાચવાળી અને ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરતા હોય છે અને બજારમાં પણ ભરપૂર ચાઇનીઝ દોરી મળે છે. ત્યારે આ ચાઇનીઝ દોરાથી ઘણીવાર કેટલાક લોકોને નુકસાન પણ થતું હોય છે. ત્યારે હાલ નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના વડખડ ગામના પુરુષના મોઢા પર પતંગની દોરી ફરી વળતા 35 થી 40 ટાંકા આવ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે.
આજે ખેતરથી ઘરે જતા હતા બાઇક પર, પતંગની દોરી આવવાથી ખાસો આખું મોઢા પર આખું ટાંકા આવેલા છે. આખું ઠેઠ આખું દાઢીનો ભાગ આખો એ થઈ ગયેલો છે. ત્યાંથી રાજપીપળા જયેશ પટેલના દવાખાને આવ્યા. જયેશ પટેલના સારવારથી હમણાં સારું છે, પણ હવે આપણે આગળ ઉત્તરાયણ આવે છે એ સંદેશો આપીએ છીએ તે લોકોને સાવચેત રહેવું, હેલ્મેટ પહેરવું, તો આવો બનાવ ના બને.
આ બાબતે ડોક્ટર જયેશ પટેલ સાથે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે હાલ ઉત્તરાયણ આવી રહી છે, ત્યારે મોટરસાયકલ ચલાવતા વાહન ચાલકોને સેફટી રાખી ચલાવવી એ ખૂબ જરૂરી છે.
ગઈકાલે એક દર્દી યોગેશભાઈ કરીને આવ્યા હતા, જેમને પતંગની દોરી એમને ફસાઈ ગઈ હતી અને લગભગ દાઢીના આટલા ભાગમાં એક મોટો ચીરો આવ્યો છે અને હાડકા સુધી એના બધા સ્નાયુઓ કપાઈ ગયા છે. અહીંથી અહીં સુધીના અંદાજિત 35થી 40ની વચમાં ટાંકા એને આવ્યા છે, પરંતુ નસીબદાર છે દર્દી કે એને બીજું કોઈ નુકસાન થયું નથી.
Wasim Memon, Nation Plus News, Tilakwada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.